વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે લવ બેઠેલો છે બે ઋષિકુમારો છે એવામાં યજ્ઞનો શણગારેલો ઘોડો આવતો જણાય છે લવ ઊભો થઈ જાય છે લવ કહે અરે આ તો યજ્ઞનો ઘોડો ચાલો એને પકડીએ પહેલો ઋષિકુમાર કહે ગુરુદેવ તો કહેતા હતા કે એની પાછળ મોટું લશ્કર હોય ઘોડાને બાંધે એને લડાઈ કરવી પડે લવ કહે મેં તો આ પકડ્યો ઘોડાને આ રામની હિંમત તો જુઓ આશ્રમની જગામાં ઘોડાને મોકલીને તે આપણને નમાવવા માંગે છે એ તે કેમ ચાલે બીજો ઋષિકુમાર કહે આને આશ્રમની ગૌશાળામાં બાંધી આવું લવ કહે એ જ બરાબર છે રામને પણ ભલે ખબર પડે કે દુનિયામાં શેરને માથે સવા શેર છે કુશભાઈને પણ ઘોડો બતાવજો ઋષિકુમાર ઘોડાને લઈ જાય છે ત્યાં એક સૈનિક આવે છે સૈનિક કહે ઉભા રહો છોકરાઓ ઘોડાને છોડી દો આ તો રાજા રામચંદ્રજીનો ઘોડો છે એને બાંધશો તો લડાઈ કરવી પડશે લવ કહે તો અમે તૈયાર છીએ કુશ કહે હા હા અમે તૈયાર છીએ લવ કહે ભાઈ કુશ હમણાં તું ખસી જા આ એકલો છે એની સાથે હું એકલો જ લડીશ બેઉ લડે છે લવ સૈનિકને જમીન પર પછાડે છે લશ્કરના બીજા સૈનિકો આવે છે એમને પણ લવકુશ હરાવે છે સુમંત કહે અરે આટલા નાના છોકરાઓએ આટલા બધા સૈનિકોને હરાવી દીધા ચંદ્રકેતુ કહે અજબ છોકરાઓ લાગે છે સુમંત કહે છોકરાઓ હવે હદ થાય છે રાજા રામચંદ્રજીનું વધુ અપમાન હવે સાંખી શકાશે નહીં લડાઈ આગળ ચાલે છે લવ અને કુશ આખી સેનાને હરાવે છે પહેલો ઋષિકુમાર કહે વાહ તમે તો લક્ષ્મણ ભરત શત્રુઘ્ન બધાને હરાવી દીધા હવે તો રામ જાતે આવવા જોઈએ હું જઈને ગુરુદેવને ખબર આપું છું તે જાય છે રામ અંગદ હનુમાન વગેરે સાથે પ્રવેશે છે લવકુશને જોઈને રામ કહે વાહ કેવા રૂપાળા કુમારો છે લવ કહે ઊભા રહો લડવા તૈયાર થઈ જાઓ રામ કહે હું બાળકો સાથે લડાઈ કરતો નથી તમે કોના પુત્રો છો તે કહેશો ઋષિ વાલ્મીકી પ્રવેશ કરે છે વાલ્મીકી કહે